નમસ્કાર દર્શક મિત્રો, બગદાણાની બબાલના કારણે જેલમાં જનાર Jayraj Ahir ફરી એકવાર વિવાદોમાં આવ્યા છે. થયું છે એવું કે જૂનાગઢમાં ગિરનારની તળેટી ખાતે જે ભવનાથનો મેળો ચાલી રહ્યો છે, જેમાં Jayraj Ahirની એક હરકતથી ભારે વિવાદ સર્જાયો છે. Jayraj Ahir ગેરકાયદેસર રીતે ભવનાથની તળેટીમાં જે પ્રતિબંધિત વિસ્તાર આવેલો છે, જ્યાં પોતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ચાલીને જતા હોય છે, ત્યાં તેઓ બસ લઈને પહોંચી ગયા હતા. જેના કારણે હવે જુનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેમ કે જુનાગઢના શિવરાત્રીના મેળામાં જ્યાં મંત્રીઓ, ઇવન નાયબ મુખ્યમંત્રી અને આઈએએસ અધિકારીઓ ચાલીને જાય છે, ત્યાં થોડાક સમય અગાઉ જેલમાંથી છૂટેલા Jayraj Ahire નિયમો ગીરવે મૂકી દીધા હતા. Jayraj Ahirનો ભવનાથ જતો આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. તો આવો નજર કરીએ Jayraj Ahirના એ વાયરલ વિડીયો પર, જે ભવનાથથી સામે આવ્યો છે. તો બગદાણાની બબાલના કારણે થોડાક સમય અગાઉ ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું હતું. બગદાણાની બબાલમાં જે પીડિત નવનીત બાલધિયા છે, તેમની પર 8 ઈસમો દ્વારા ખૂબ હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નવનીત બાલધિયાએ બગદાણાના જે પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર, તેમની સમક્ષ એમણે એફઆઈઆર નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ડીવી ડાંગરે આ એફઆઈઆર 8 કલાક મોડી નોંધી હતી. આ ઉપરાંત Jayraj Ahirનું નામ આ એફઆઈઆરમાં નોંધવા માટે પણ તેમણે આનાકાની કરી હતી અને ત્યારબાદ કોળી સમાજમાં ભારે ગુસ્સો જોવા મળે છે અને ઠેર ઠેર નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે કોળી સમાજ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવે છે. ત્યારબાદ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ રજૂઆતના માત્ર 3 કલાકની અંદર આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવે છે અને ત્યારબાદ એસઆઈટી દ્વારા Jayraj આહિરની વિરુદ્ધમાં જે 15 જેટલા ઓડિયો અને વીડિયો પુરાવા છે જે નવનીત બાલધિયા એસઆઈટી સમક્ષ રજૂ કરે છે અને નવનીત બાલધિયા જે નિવેદન નોંધાવે છે તેમાં પણ તેઓ જયરાજ આહિરનું નામ લે છે. ત્યારબાદ એસઆઈટી દ્વારા 14મા આરોપી તરીકે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવે છે અને જયરાજ આહિરને આ પછી મહુવાની કોર્ટ દ્વારા ભાવનગરની જેલમાં ધકેલી દેવામાં આવે છે અને થોડાક સમય અગાઉ ભાવનગરની કોર્ટ દ્વારા જયરાજ આહિરના જામીન મંજૂર કરવામાં આવતા જયરાજ આહિર બહાર આવે છે. તો કોળી સમાજ હવે માંગણી કરી રહ્યો છે કે બગદાણાના પૂર્વ પીઆઈ જે ડીવી ડાંગર છે અને ડીવાયએસપી રીમા ઝાલા કે જેઓ નૈના બારૈયાના કેસને લઈને પણ વિવાદોમાં આવ્યા છે તેમની પર કાર્યવાહી કરવામાં આવે. અને આપને જણાવી દઈએ કે ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર છે તેમણે બગદાણાના જે પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર તેમની સામે ખાતાકીય તપાસના આદેશ તે સમયે જ આપી દીધા હતા. તો હવે જે ડીવી ડાંગર છે અને જે ડીવાયએસપી રીમા ઝાલા છે તેમને ડિસમિસ કરવાની માંગણી કોળી સમાજ દ્વારા કરવામાં આવી હતી. અને હવે જયરાજ આહિર કે જેઓ બગદાણાની બબાલના મુખ્ય આરોપી છે તેમનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં ભવનાથ ખાતે કે જ્યાં ડેપ્યુટી સીએમ પોતે ચાલીને જતા હોય ત્યાં આ પ્રતિબંધિત વિસ્તારમાં તેઓ પોતે બસ લઈને પહોંચી ગયા હતા. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.